નાગલા ગામે આંજણા ચૌધરી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તકથાનું ભવ્ય આયોજન કરાયું. શ્રીમદ ભાગવત કથાના વક્તા વિક્રમ પ્રસાદજી શાસ્ત્રી દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. અભય એકાદશીની ઉજવણી નિમિત્તે શ્રીમદ ભાગવત કથા યોજાઈ હતી. નાગલા ગામમાં એકસો અડતાલીસ જોડકાએ અભય એકાદશી વ્રત કર્યો હતો, જેમાં આ વ્રત એક વર્ષ સુધી કર્યો હતો અને એક વર્ષ પૂર્ણ થયા બાદ વ્રતની અભય એકાદશીની ઉજવણી કરવા માટે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નાગલા ગામ ખાતે ચાલતી શ્રીમદ ભાગવત સપ્તકથાનું રસપાન કરાવવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, જીવરાજ બા પટેલ, શ્રી સેવા રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને સભ્યો દ્વારા વ્યાસપીઠ ઉપર શાસ્ત્રી શ્રીરામ ભગવાનની પ્રતિમા આપી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભાગવત સપ્તકથામાં નાગલા ગામના સરપંચ અને સરદારસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ, રાજસિંહભાઈ પટેલ, ગ્રામ્યજનો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કથાનું રસપાન કર્યું હતું. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.